શું તમે પણ પૈસા બચાવવા માંગો છો? તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી માટે એક વસ્તુ લઈને આવી છું. શું છે? આ છે પૈસે પૈસા. તો ફ્રેન્ડ્સ, આજે હું તમને પાકીટ બનાવતા શીખવાડી દઉં છું. લેડીઝ પર્સ છે. તમે જોશો કે મોસ્ટ ઓફ લેડીઝ છે આ રીતનું પર્સ રાખતા હોય છે. તો ઘરે કઈ રીતે બનાવી શકે, એ પણ નકામા કાપડમાંથી. તો શું કરવાનું છે, જે પણ તમારી પાસે એક્સ્ટ્રા કાપડ હોય, જે તમારે ન જોતું હોય, થોડુંક સારું હોય, એ કાપડ લઈ લેવાનું છે. અને તમે જોશો ડબલ ફોલ્ડિંગ છે અને 11.5ની લંબાઈ રાખવાની છે, પહોળાઈ રાખવાની છે 7ની. હવે ફ્રેન્ડ્સ, તમારે જેટલી પહોળાઈ રાખી હોય ને એ તમારી અકોર્ડિંગ છે, એ તમારે જોઈ લેવાનું. હવે આપણે લંબાઈ કેટલી રાખી છે? 11.5ની. ડબલ ફોલ્ડિંગ છે એટલે 11.5 ને 11.5 કેટલા થયા? 23 થયા ફ્રેન્ડ્સ. અને પછી ફ્રેન્ડ્સ, પહોળાઈ આપણે 7ની રાખી છે. હવે શું કરવાનું છે, અંદરથી લઈને આ રીતે ડબલ ફોલ્ડિંગ કરવાનું છે, જે રીતે મેં કર્યું છે એ રીતે. જો એવું લાગે તો ઇસ્ત્રી આઈનિંગ કરી નાખવાનું. આઈનિંગ કરવાથી છે ને કમ્પ્લીટ સરસ રીતે થઈ જાય છે. મેં પહેલાં આઈનિંગ કરી નાખ્યું છે એટલે જ તે અંદર જાય છે, નહીંતર નથી જતું. તો તમારે આ રીતે આઈનિંગ કરી નાખવાનું. હવે શું છે, આ જે કિનારી છે ને, હવે ફ્રેન્ડ્સ તમે આમાં એક ખાસ આ પહેલાં દેખાતું નથી, હું આમાં રાઉન્ડ શેપ આપું છું, જે મારા ભૂલથી નથી દેખાણું. પણ તમે જો ચોરસ કરવા માંગતા હોય તો ચોરસ પણ બહુ સરસ થાય છે, પરંતુ મારી ભૂલના કારણે જો આ દેખાતું પણ નથી અને મેં રાઉન્ડમાં કર્યું છે. તમને ખબર જ પડી જશે. સ્ટાર્ટિંગમાં તમે જોયું તો રાઉન્ડમાં પાકીટ કેવું લાગતું હતું, તો એ રીતનું રાઉન્ડમાં થશે. અને જો ચોરસમાં કરવું હોય તો કંઈ કરવાનું નથી, બસ આ રીતનું ચોરસ રાખવાનું છે. હવે શું કરવાનું, જ્યાં ડબલ ફોલ્ડિંગ દેખાય છે ત્યાંથી સિલાઈ લેવાની છે. જો આ રીતની સિલાઈ તમારે લેવાની છે. અહીંયા રાઉન્ડ છે, જો તમે ચોરસ કરો તો ખૂણો જરૂર પાડજો, ખૂણો પડશે તો સરસ લાગશે. હવે જે પોઈન્ટ છે ને અહીંયા જ મહત્ત્વ છે. ઘણા લોકો અહીંયા ભૂલ કરી નાખે. શું કરવાનું છે, અહીંયા છે ને આ ડબલ ફોલ્ડિંગ છે, જો આ રીતનું, તો તમારે એક સાઈડ છે ને એ ઊંચું રાખવાનું છે, જે રીતે હું કરું છું એ રીતનું. અહીંયા ધારી સિલાઈ સેજ મારી દેવાની, એની કે લોક સિલાઈ મારી દેવાની છે. અને પછી સેજ ખોલી અને પછી તમારે આ રીતે અહીંયા બીજી સિલાઈ મારી દેવાની છે. જે રીતની હું સિલાઈ મારું છું એ રીતની સિલાઈ તમારે મારી દેવાની છે. જો થોડુંક કાપડ આ જાડું છે અને આમેય થોડુંક કાપડ જાડું જ લેજો, હળવું કાપડ ન લેતા. શીખતા હો તો તમે હળવું કાપડ લઈ શકો છો. પછી આપણે જે આ રાઉન્ડ શેપ આપ્યો છે ને ત્યાં હું આ રીતે કટ કરી નાખું છું, જેનાથી રાઉન્ડ સરસ રીતે થાય અને અહીંયા ગાંઠ ન વળે, યાની કે દાંડલી ન થાય એના માટે. હવે શું કરવાનું, જ્યાં ખુલ્લો ભાગ છે ને જો આ રીતનો, ત્યાંથી છે ને આપણે પલટાઈ નાખવાનું છે. આખે આખું કાપડને પલટાઈ નાખવાનું છે. તમે જોશો કે સરસ રીતે પલટાઈ જશે. અને પ્લસ જ્યાં પણ સિલાઈ હશે તો ત્યાં છે ને અંદર છે ને કંઈ પણ વસ્તુ અંદર એડ કરી અને ખૂણા પાડ દેખાડવાના છે. જો આ રીતના એ વસ્તુ મેં દેખાડી નથી. હવે શું કરવાનું, જે ખુલ્લો પાડ છે ને ત્યાં તમારે સિલાઈ મારી દેવાની છે. ધારી સિલાઈ મારવાની છે બધી જગ્યાએ. જો ધારી સિલાઈ પણ મેં મારી દીધી છે અને આ રીતે તમે પેક કરી નાખો છો. હવે અહીંયા તમે પ્રેસ બટન આવે એ પણ ફિટ કરી શકો છો, કે પછી આ રીતનું જે રબર આવે છે સોરી, આને શું કહેવાય, સોરી હું ભૂલી ગઈ છું, કમેન્ટમાં મને જરૂર કહેજો કે આને શું કહેવાય. તો આ રીતનું આવે છે, તેને તમે લઈ શકો છો. પણ આમાં શું થાય છે, ઘણીવાર આ બગડી પણ જાય છે, ઘણીવાર નીકળતું નથી. તો પ્રેસ બટનથી સરસ રીતે આ ફિટ થઈ જાય છે. તો પ્રેસ બટન તમારી પાસે હોય તો એ પણ તમે જરૂર કરજો. એમાં આપણે ખૂણાવાળું લઈશું, બીજી વાર નેક્સ્ટ વાર હું તમને શીખવાડું તો આપણે ખૂણાવાળું કરશું એ ટાઈમે. અત્યારે આ રીતે તમે કરી શકો છો. તો આપણું સરસ મજાનું લેડીઝ પર્સ તૈયાર થઈ ગયું છે.